પાણીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો પંપનો ઉપયોગ કરવામાં આવે છે. આ પંપ દબાણ કરે છે અને પાણીને ધકેલે છે. એક પંપ આપણા શરીરની અંદર પણ હંમેશા ચાલતો રહેતો હોય છે. આ પંપ છે આપણું હૃદય, જેને અંગ્રેજીમાં હાર્ટ કહે છે. આપણું હૃદય દરેક ધબકારા એટલે કે સંકોચન સાથે રુધિરને શરીરમાં આગળ ધકેલે છે. પુખ્ત માનવ શરીરમાં લગભગ ચાર લીટર રુધિર હોય છે.
એક, બે, ત્રણ, ચાર.
શરીરમાં આ રુધિરનું સતત પરિભ્રમણ થતું રહે છે. શરીરના દરેક ભાગમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હૃદયમાં પહોંચે છે. હૃદય તેને ફેફસામાં પહોંચાડે છે. રુધિર ફેફસામાંથી કાર્બન ડાયોક્સાઇડ છોડીને ઓક્સિજન લે છે અને ઓક્સિજન લઈને ફરીથી હૃદયમાં આવે છે. હૃદય આ રુધિરને એકવાર ફરીથી શરીરમાં ધકેલે છે. આ છે શરીરનું રુધિરાભિસરણ તંત્ર અને તેને સમજીશું આજે રમત રમતમાં. Blood Circulatory System Lets Play. રમત માટે જોઈશે આ સામાન: ચૂનો, મેદાનમાં આકાર બનાવવા માટે. જો તમે કોઈ ઓરડામાં રમવાના છો તો ચોકનો ઉપયોગ પણ કરી શકો છો. લાલ રંગના ફુગ્ગા, જે બની ગયા છે ઓક્સિજનના અણુ. વાદળી રંગના ફુગ્ગા, જે બની ગયા છે કાર્બન ડાયોક્સાઇડના અણુ. તમે બે રંગના દડા અથવા કોઈ પણ વસ્તુ, જેમ કે આ કાઉન્ટર પણ લઈ શકો છો. રમત માટે જોઈશે જગ્યા, પછી ભલે તે ખુલ્લું મેદાન હોય કે કોઈ ઓરડો. શરીરના રક્ત પરિભ્રમણની વાત છે તો સૌથી પહેલા બનાવીએ ચૂના વડે માનવ આકૃતિ. એક મોટી આકૃતિ. આકૃતિ રમવા માટે બનાવી છે, તેથી બનાવતી વખતે કંઈ ગરબડ થઈ જાય તો ચાલશે. આ રમતના સૌથી અગત્યના અંગ હૃદય માટે બનાવ્યો ગોળાકાર અને ગોળાકારની બંને તરફ બનાવી દીધા ફેફસાના આકાર. હવે અમે બાળકો જ બની ગયા છીએ શરીરના ભાગ અને અમે લઈ લીધી છે અમારી જગ્યા.
મસ્તિષ્ક.
હાથ. મૂત્રપિંડ.
આંતરડા.
પગ.
ગોળાકારમાં ઊભેલા આ બે બાળકો બની ગયા છે હૃદય.
હૃદય.
હૃદયની જમણી અને ડાબી તરફ ઊભેલા આ બાળકો છે ફેફસા, લંગ્સ.
ફેફસા.
લાઇનમાં ઊભેલા આ બાળકો છે રુધિર, લોહી, અંગ્રેજીમાં બ્લડ.
રુધિર.
રુધિર.
રુધિર. રુધિર. રુધિર.
દરેક રમત માટે જોઈએ અમ્પાયર એટલે કે સંચાલક. રમત શરૂ કરતા પહેલા શરીરના અંગ બનેલા દરેક બાળકો પાસે હોવા જોઈએ વાદળી ફુગ્ગા એટલે કે કાર્બન ડાયોક્સાઇડના અણુ અને ફેફસાની પાસે હોવા જોઈએ લાલ ફુગ્ગા એટલે કે ઓક્સિજનના અણુ. હૃદય બનેલા બાળકો પાસે કોઈ ફુગ્ગા નહીં હોય. રમત શરૂ થશે સીટી સાથે. રુધિર બનેલ બાળક ગયું પગ પાસે, લીધો વાદળી ફુગ્ગો, તેને લઈને ગયો હૃદય પાસે. હૃદય બોલ્યું ધક ધક, જેને સાંભળ્યા પછી ખેલાડી દોડ્યો ફેફસા પાસે, વાદળી ફુગ્ગો આપીને લીધો લાલ ફુગ્ગો અને પાછો હૃદય પાસે. હૃદય ફરીથી બોલ્યું ધક ધક. હવે રુધિર પાછું પગ પાસે, તેને આપ્યો લાલ ફુગ્ગો. આ આખા સાચા ચક્કરે જીત્યા દસ અંક. તો નિયમ સમજ્યા? સીટી વાગે એટલે ભાગો. કોઈ પણ અંગથી વાદળી ફુગ્ગો કાર્બન ડાયોક્સાઇડ લો, જાઓ હૃદયના ઘેરામાં. હૃદય બોલશે
ધક ધક.
ધક ધક, પછી ફેફસા પાસેથી ફુગ્ગો બદલો, ફરી પાછા હૃદયમાં.
ધક ધક.
એક વધુ ધક ધક પછી લાલ ફુગ્ગો એટલે કે ઓક્સિજન લઈને પાછા અંગને આપો. આ આખી પ્રક્રિયાને વારંવાર કરવાની છે. રુધિર બનેલા દરેક ખેલાડીએ આ પ્રક્રિયા ભૂલ વિના બે વાર કરવાની છે.
ખોટું, ખોટું, ખોટું.
અહીં થઈ ભૂલ. ફેફસામાંથી લાલ ફુગ્ગા લીધા પછી ખેલાડી હૃદય પાસે જવાનું ભૂલી ગયા. સાચું ચક્કર મારે તો ખેલાડીને દસ અંક. તો રમત રમતમાં તમે પણ સમજી ગયા ને શરીરનું રુધિરાભિસરણ તંત્ર?
ધક ધક.
આપણું હૃદય દરેક ધબકારા સાથે રુધિરને શરીરમાં ધકેલે છે. રુધિર દરેક અંગમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે અને દરેક અંગને ઓક્સિજન આપે છે. ફેફસા એટલે કે લંગ્સમાં ઓક્સિજન રુધિરમાં ભળે છે અને કાર્બન ડાયોક્સાઇડ શરીરમાંથી બહાર ફેંકાય છે. આ રીતે આપણા શરીરમાં સતત રુધિરનું પરિભ્રમણ થાય છે.
આ રમતને તમે પણ જરૂરથી રમો. રમત રમતમાં રુધિરાભિસરણ તંત્રને સમજો, તેના ઉપર ચર્ચા કરો અને બની શકે તો વિડીયો બનાવીને બધાની સાથે શેર કરો.